ધન્યવાદ. બાલવા ગામ પ્રજાપતિ સમાજ અમરબેનના પુણ્યતિથિ, નિર્વાણ તિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ આપવા માટે તેમના પરિવાર સર્વ ભાઈઓ મળી અને સર્વ સગાવાલા, ગામે ગામના મંડળો, બાલવા નગર વસ્તી, ભેખ ભગવાન સબને આમંત્રણ આપી આ મહાયજ્ઞ જ્ઞાન કર્યો. એમની પાછળ આ એક સત્સંગરૂપી મહાયજ્ઞ જ્ઞાન કરી આપણા સર્વને એનો લાભ અપાયો, એ બદલ એમના પરિવારને મારા કોટી કોટી ધન્યવાદ છે. સજ્જનો, અંત સગા ગુરુ કા સગા રામ, અંત સગા ગુરુ કા સગા રામ. એટલે આપણે ગુરુ ધારણા કરી હોય તો ગુરુના વચનોમાં રહેજો, ન કરી હોય તે ગુરુનું વચન એને સીજે ધારણ કરી અને ગુરુ શરણો લઈ લેજો, નકે આના સિવાય કોઈ ઉપાય નથી. આ પ્રાથમિક ભજનની શરૂઆત છે. બોલો સદગુરુ ભગવાનની. જાતા રહ્યા સદગુણ એના સાંભળે. આ તો અમરબેન જાતા રહ્યા ને સદગુણ એના સાંભળે. લાખો લૂંટાઓ તમે સાજબી, જાનારા કોઈ દી પાછો આવતો નથી. લાખો લૂંટાવો સાહેબી, જાનારા કોઈ દી પાછો આવતો નથી. માટે રામ ભજી લો પ્રાણિયા, હવે રામ ભજી લો પ્રાણિયા, પછી ભજાશે નહીં, નહીં. કાયા થશે આપણી જર્જરી ને બેઠું રેવાશે નહીં. કાયા થશે આપણી જર્જરી, બેઠું રેવાશે નહીં. અનેક ઝઘડા છોડી દેનારે વીરા, આવા કજિયા મેલી દેનારે. માયલને મારી શકાય તો અદલ ફકીરી ભોળાનાથ, અદલ ફકીરી ભોળાનાથ. ભજનિયા હરી ના મળે. ભજન ગાય તો હરી ના મળે. અનહર કોઈ ગાવન જાય, નિત ગાવે ઓલી ગુણ કાવ્યા, નિત ગાવે ઓલી મૂર્તિ કાઈ તો નહીં અમરાપુરે જાય આવા. મેલી દેના રે કાજિયા, મેલી દેના રે, માયલને મારી શકાય તો અદલ ફકીરી ભોળાનાથ. જીઓ મંડળ જીઓ. માયલા કાળ, ક્રોધ, લોભ, લાલચ, આશા, તૃષ્ણા, અદેખાઈઓ, આવાને મારી શકાય તો અદલ ફકીરી ભોળાનાથ. જીઓ અમરબેન જીઓ. જય હો. મારો પ્રજાપતિ સમાજ. ના મળે. નાવે નાવણિયા હરી ના મળે. અનહર કોઈ નાવન જાય. એ નિત નાવે ઓલા માછલા વીરા, નિત નાવે ઓલા ડેડકાઈ તો નહીં અમરાપુરે જાતા આવા ખરા. છોડી દેના રે કાજિયા, મેલી દેના રે, માયલને મારી શકાય તો અદલ ફકીરી ભોળાનાથ, અદલ ફકીરી ભોળાનાથ. જો, જો અમરબેન જો. જય હો.